આ છે ચૈતરભાઈ વસાવા, ગુજરાતનો એક હીરો તરીકે જાણીતા છે. ખૂબ જ ભારી સપોર્ટ સંખ્યામાં ચૈતરભાઈ વસાવાને સમર્થમાં લોકો ટોળાઓ વળતા હોય છે. ત્યારે સભા યાત્રા યાની કે સ્વાબ યાત્રાઓ દસ દિવસ પૂરા થાય છે, ત્યારે ચૈતરભાઈ વસાવા જે ગામડે ગામડે, ગલીઓમાં, સિટીમાં દરેક જગ્યા પર એમને સપોર્ટ મળી રહ્યો છે. જેમ કહેવાય છે કે આવનારી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે ભરૂચ લોકસભા ચૂંટણી માટે લડવાના છે અને આમ આદમી પાર્ટી એમને જીતાડવાની પણ છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલે આમ ખુલ્લું ચેલેન્જ આપી દીધું છે કે ચૈતરભાઈ વસાવા ભરૂચ લોકસભા ચૂંટણી પર લડશે. પરંતુ મિત્રો, ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે ચૈતરભાઈ ચૂંટણી લડશે તો જીતશે કે નહીં જીતે? પરંતુ મિત્રો, આમ જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવાને ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે અને આટલી નાની ઉંમરમાં આદિવાસી સમાજની અંદર ફેમસ થઈ ગયેલા એવા ચૈતરભાઈ વસાવાને જ્યાં જુઓ ત્યાં એક જ ચાલે ચૈતરભાઈ ચાલે એવું લખેલું તમને જોવા મળશે. મિત્રો, જેમ કહેવાય છે કે ચૈતરભાઈ વસાવાને ખૂબ જ સપોર્ટ કરી રહ્યો છે અને સાથે સાથે આદિવાસી સમાજ એટલું નહીં પરંતુ દરેક સમાજ એમને સપોર્ટ કરી રહ્યા છે અને સાથે સાથે બીજા જિલ્લાના લોકો પણ એમના સમર્થમાં ટોળાઓ વળતા હોય છે. સાથે સાથે એમ વચ્ચે એક ઓડિયો વાયરલ થયો કે મુસ્લિમ સમાજ પણ એમને ખૂબ સપોર્ટ આપી રહ્યા છે અને કોઈપણ પ્રકારનું એમની સામે એમ જોવા જઈએ તો હાલના સાંસદ મનસુખભાઈ વસાવા, એમના નામ લેતાની સાથે જે લોકો છે એ આદિવાસી સમાજ છે, અન્ય સમાજના લોકો પણ છે, એ કહે છે કે અમને કોઈ પણ પ્રકારનો કોઈ ચહેરો નથી ગમતો, અમને એક જ ચાલે, ચૈતરભાઈ વસાવા ચાલે. મિત્રો, ખૂબ જ ફેમસ થઈ ગયેલા ચૈતરભાઈ વસાવા આ વખતે લોકસભાની ચૂંટણી જ અવશ્ય જીતે છે. પાટીલ સાહેબ પણ એમ જાહેરાત કરી દીધી કે ભરૂચ લોકસભા ચૂંટણી ચૈતરભાઈ જીતી શકે છે, પરંતુ બાકીની સીટો છે અમે અવશ્ય જીતીશું. શું ચૈતરભાઈ વસાવા ભરૂચ લોકસભા ચૂંટણી જીતશે યા નહીં જીતે એ તો comment બોક્સમાં જણાવજો. જય હિન્દ, જય ભારત.